પંચમહાલમાં મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા છ લોકોના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી પહોંચી હતી. પંચમહાલ જિલ્લાના પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ છે. પાવાગઢ પર્વત ઉપર સામાન લઈ જતી લિફ્ટ રોપવેનું દોરડું તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ છે. લિફ્ટમાં સામાન લઈ જવાઈ રહ્યો હતો. આ દરમિયાન દુર્ઘટના સર્જાતા છ લોકોના મોત થયા છે. મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે લોકોનો સમાવેશ થાય છે. પાવાગઢના માછીથી નિજ મંદિર સુધી બાંધકામ માટેની સામગ્રી ગુડ્સ રોપવે દ્વારા લઈ જવામાં આવી રહી હતી. આ દરમિયાન રોપવેનો તાર તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાવાગઢ આવ્યા ત્યારે મંદિર સુધી જવા આવવા રોપવેના આ સેટઅપનો જ ઉપયોગ કરાયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.